મારું નામ સિદ્ધાર્થ છે. અમે વાલિયા ગામ, હાંસોટ તાલુકાથી છ કાવડિયા પચીસ તારીખે શ્રાવણ ચાલુ થયો તે દિવસે કાવડ લઈને સોમનાથ મહાદેવ મંદિરે પેદપાળ આવ્યા છે. અમે શ્રાવણના બીજા સોમવારે સોમનાથ પહોંચ્યા છે અને અમને મહાઆરતીનો લાભ મળ્યો છે અને જળ મહાદેવને અર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે. એ આ અમારું ત્રીજું જ્યોતિર્લિંગ છે ચાલતા લઈને.
मेरा नाम अभिलाषा सिंह, हम काठमांडू नेपाल से आए हैं।
आज श्रावण मास का दूसरा सोमवार है, आपने सोमनाथ दादा के दर्शन किए, कैसी अनुभूति हुई और कैसा वातावरण है?
बहुत अच्छा, बहुत अच्छा अनुभूति, बहुत अच्छा व्यवस्था है, बहुत अच्छा फील हुआ, अच्छा से दर्शन हुआ।
अंदर दर्शन करने में कोई दिक्कत?
नहीं नहीं, कोई दिक्कत नहीं, बहुत अच्छा व्यवस्था है, बहुत अच्छा से दर्शन हुआ।
सोमनाथ दादा के दर्शन किए, कैसी मन में अनुभूति हो रही है?
बहुत शांति फील हुआ, बहुत जैसे लगा कि स्वर्ग में आए हैं वैसा अनुभूति फील हुआ है।
भगवान से क्या प्रार्थना है?
जो करना चाहिए अब वो तो मन में है जी।
મારું નામ દીપક ગોહિલ, એન્કર એન્ડ સિંગર, કોડીનાર. આજે શ્રાવણ માસનો જ્યારે પવિત્ર બીજો સોમવાર હોય અને આજ હજારોની સંખ્યામાં દર્શનાર્થી આજે સોમનાથ દાદાને આશરે આવતા હોય અને સાહેબ, અહીં તો એ જ લોકો આવી શકે કે લાખ ઈરાદે બનાતે હૈ ઓર તૂટ જાતે હૈ, સોમનાથ તો વહી આતે હૈ જિસે ભોલેનાથ બુલાતે હૈ. કારણ કે કોઈ તોલીને આપે, કોઈ ગણીને આપે, પણ આ એક સોમનાથ દાદા જે કેવા છે કે બધું દિલ ખોલીને આપે, એવા સોમનાથ દાદાના સાનિધ્યમાં હોય અને ત્યારે સાહેબ એક કલાકાર તરીકે કંઈ ગાવું હોય છે. શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમાટ સંઘના નાદ કરે છે વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, હે શિવને ભજો જીવ દિન રાત, હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. આ દિન રાત શિવને ભજવાનો શ્રાવણ માસ છે, પણ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે હે સોમનાથ દાદા, આ મારા સીમાડા સાચવીને જે મારા ભારતના નોજવાન જે અમારા સીમાડા સાચવીને બેઠા છે, તમે એની રક્ષા કરજો, એમના પરિવારની રક્ષા કરજો, એવી સોમનાથ દાદાને પ્રાર્થના. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ.
અ, મારું નામ અ, આદર્શ સિંહ છે અને મેં અંકલેશ્વર ગુજરાતથી આવ્યો છું. મેં એઝ અ પ્રોફેશન એડવોકેટ છું અને આજે સોમવારના નિમિત્તે, શ્રાવણ મહિના નિમિત્તે અમે બધા મિત્રગણ બાબા સોમનાથના દર્શન કરવા આવ્યા છે. આજે તમને બધાને જણાવી શકું છું કે સોમનાથ ભગવાનના દર્શન અમે બહુ સારી રીતે થયા છે. અ, સૌથી સારું મેનેજમેન્ટનો અમે આભાર માનું છું કે બહુ સારી વ્યવસ્થા કરી છે શ્રદ્ધાળુઓ માટે, તથા અ, ગુજરાત સરકારનો મેં આભાર માનું છું કે જે વ્યવસ્થા કરી છે આઉટ ઓફ મંદિર પરિસર એ પણ બહુ સારી છે, બરાબર. અને બધા શ્રદ્ધાળુઓને કહેવા માંગુ છું કે આપણે શ્રાવણ મહિના બધાને બાબા ભોલેનાથના દર્શન કરવા જોઈએ. ધન્યવાદ. તો.
ભગવાનને મેં એ જ પ્રાર્થના કરી છે કે આપણે હિન્દુ ધર્મનો વિકાસ થાય, બધા આપણો હિન્દુઓ જાગૃત થાય, હિન્દુ ધર્મ માટે સ્ટેન્ડ લે દેશમાં અને અ, જગતનું કલ્યાણ થાય.